ગુડ ઇવનિંગ દોસ્તો, રવિવારની સાંજ પડી ગઈ છે અને મહેમાન આવ્યા છે ઘણા અને રસોઈમાં બનાવ્યું છે આજે પાવભાજી. પાવભાજી હજી સુધારવાનું બાકી છે, બધું સુધારાઈ ગયું. આ સલાડ બનાવ્યું છે કોબી ટામેટાનું, આ લીલા કાંદા છે અને ભાજી હજી બને છે, કાચી છે ભાજી હજી.
એ લસણ તો ખાંડેલું પડ્યું છે.
અને આ પારુલ બનાવે છે. આમાં શું છે? હા, તો હજી ગ્રેવી થાય છે હજી.
ભાજી ગ્રેવી ચડે છે.
અને પાવ પણ ફ્રેશ આવી ગયા છે. પાવ આજે લેવા ગયા ને એટલે ગરમા ગરમ પાવ આવ્યા છે. એમ ઘડીક ઊભા રહ્યો એ કે ગરમા ગરમ આપું પાવ, એટલે ફ્રેશ પાવ પણ છે પાવભાજીના. આ મસાલો છે હજી ને ગ્રેવી થાય છે હજી ભાજીની. અને ભાખરી બનાવવાની છે હજી. ભાખરી પણ બની ગઈ છે. જેને ભાખરી ખાવી એને ભાખરી, પાવ ખાવા એને પાવ. અને આ એક બાજુ ભાજી બને છે હજી, ખમણાય છે, બધું સુધારાય છે, ધાણા બાણા સુધારે છે. અને પર્વને એ જો અમારે રૂમમાં છે ને ફોન જોવે છે ક્યારના. પર્વ શું કરો છો?
ફોન જોઈશ.
જો એ પર્વની ફોન જોવે છે રૂમમાં. હવે ફોન મૂકી દો, હાલો. એને ભૂખ લાગી હતી ક્યારની, પણ નાસ્તો કરી લીધો છે. ભાજી ખાવાની છે?
હા.
કેટલી ખાવાની છે? હે, 7 પાવ.
7 પાવ.
જો આ અમારા ભાણિયાભાઈ છે. ભાણિયાભાઈને પણ ભાજી ખાવાની છે આજે. કેટલા પાવ ખાવાના તારે?
5.
5. હવે શરીર પ્રમાણે 5 પાવ તો ઓછા કહેવાય ને.
એટલા જ હોય, એટલા જ હોય.
હે, એટલા જ હોય. તો ભાણિયાભાઈને પણ જો અમારે ભાજી ખાવાની છે તો એને 5 પાવ જ ખાવાના છે. અને જો અમારે મહેમાન અહીંયા આવી ગયા છે, બેઠા છે મહેમાન. આ અમારા કુમાર છે, કંકોત્રી વાસે છે, લગ્નની કેદી જમવા જવાનું છે એમ. અને આ અમારે ભાઈ છે મોટા. મહેમાનની માટે ભાજી બની ગઈ છે અને વાગી ગયા છે 7:45. એટલે 7:45 વાગી ગયા છે, એટલે કેટલા વાગ્યે ભાજી બનશે મહેમાનને? હે
મહેમાન મોડા આવ્યા.
હે
મહેમાન તો 6:30 આવ્યા.
મહેમાન 6:30 આવ્યા. મહેમાન 6:30 આવ્યા એટલે થોડુંક મોડું થયું છે. પછી બધા મસાલો ને એવું લેવાઈ ગયા એટલે થોડુંક મોડું થયું ને થોડાક પછી પાવવાળાએ મોડું કર્યું. પાવવાળો કે ગરમા ગરમ પાવ બને છે એટલે ગરમા ગરમ તમે પાવ લેતા જાઓ, એટલે પાવવાળાએ થોડુંક મોડું કર્યું. એટલે આજે થોડુંક મોડું થયું અને 7:45 વાગી ગયા છે.
તોય કાંઈ મહેમાનને ટાઈમે જમાડી દીધું.
તો હે
મહેમાનને ટાઈમે જમાડી દઈશું.
જો પારુલ એમ કહે છે કે મહેમાનને ટાઈમે આપણે જમાડી દેવું. હજી તો ભાજી બને છે, હજી ગરમા ગરમ થોડી ખાય મહેમાન. <laughs> તો ભાખરી બનીને તૈયાર થઈ ગઈ છે અને અહીંયા પણ ભાખરી બને છે. જો ભાજી નાખી આમાં ગ્રેવીમાં. હલાય જલ્દી ફટાફટ. લાલ ચટાકેદાર ભાજી બની છે, મસ્ત ભાજી બનાવી છે પારુલે.
એને બારી બનાવી નાખી દીધી.
સારું લે, ભાજી બનાવી છે લાલ ચટાકેદાર હો ભાઈ, મસ્ત મજાની ભાજી બની ગઈ છે. તૈયાર થઈ ગઈ? એટલી ભાજી થઈ રહે? હે, થઈ રહે મહેમાનને? એટલી ભાજી તો જો મહેમાનને ઘણી થઈ જાય. મહેમાનને થોડોક વાર છે, 15 મિનિટની વાર છે. પછી આ બધું સુધારાય જાય થોડું થોડું. આ સલાડ ને બધું, સલાડ તો રેડી થઈ ગયું. હજી શું શું ધાણા ધાણા નાખવાનું બાકી છે, હજી ધાણા નાખવાનું બાકી છે. આ અમારા ભાભી છે ને આ અમારા બેન છે, એટલે બહારના કોઈ મહેમાન નથી, કદાચ મોડું થાય તો વાંધો નથી કાંઈ, ઘરના જ છે બધા, એટલે કોઈ મહેમાન નથી. એટલે નિરાતે બનાવજે હો. હારી મસ્ત ભાજી બની ગઈ, એકદમ લાલ ચટાકેદાર. જોવો તમે, ગરમા ગરમ ના મસાલા બધા પીડ્યા છે એમ. ચાલો, રેડી થઈ જાય એટલે આપણે જમવા બેઠ દઈએ, બરોબર ને? જમવાનું તૈયાર થઈ ગયું છે અને પર્વભાઈ ને જો અમારે મહેમાન બધા ગોઠવાઈ ગયા છે. જમવાનું રેડી થઈ ગયું છે. ભાજી.
બહુ ગરમ છે.
હાલો, બધા હારે બેસી જાઉં ને? બધા જો હારે બેસી જાય છે. પર્વને ભાખરી કે પાઉં? પાઉં કે પર્વ પાવ ખાય. અને ભાણિયાભાઈને ભાખરી આવી છે. પાવ કહેતો હતો ને આગળ 5 પાવ ખાવાના એમ. પાવ મસ્ત છે, પાવ લે. તો ભાખરી ખાવી, ભાખરી બની ગઈ છે. જો ચાલો જમી લઈએ હવે. ભાજી અને પાવ બનાવ્યા છે. પાઉંભાજીની ડીશ થઈ ગઈ છે રેડી. એટલી બધી પાઉંભાજી લીધી છે. પાવ, લીલા કાંદા છે, છાશ અને આ સલાડ છે. ને જો બધાએ કોઈને ભાખરી ભાવે છે ભાખરી લીધી, પાઉં ભાવે ને પાવ લીધા છે. તમે કેમ કાંદાના ઓલા પાંદડા લીધા? કાંદાના, લીલા કાંદાના પાંદડા ખાવા છે અને પાંદડા ભાવે છે, પાંદડા લીધા.